માનનીય લોકસભાના આપણા ઉમેદવાર શ્રી ચંદુભાઈ શિહોરાની ઉપસ્થિતિમાં સુરેન્દ્રનગર લોકસભાનું આપણી વિધાનસભાના આજે મધ્યસ્થ કાર્યાલયનું આપણે આજે ઉદ્ઘાટન તમારા બધાની હાજરીમાં કર્યું છે. અને આ પ્રસંગે અહીંયા ઉપસ્થિત આપણા ઉમેદવાર શ્રી ચંદુભાઈ શિહોરા, જિલ્લા ભાજપના મહામંત્રી માન્ય મયુરભાઈ ડાભી, આપણી વિધાનસભાના પ્રભારી માન્ય નીતિનભાઈ, પૂર્વ ધારાસભ્ય માન્ય પ્રાગજીભાઈ, વિધાનસભાના સંયોજક માન્ય યોગેશભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ માન્ય મફાભાઈ, શહેર ભાજપના પ્રમુખ માન્ય નરેશભાઈ, માંડલ તાલુકા ભાજપના પ્રમુખ માન્ય દશરથભાઈ, પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આપ સૌનું આ તમારા કાર્યાલયમાં હાર્દિક સ્વાગત છે. આપ સૌને અભિનંદન છે. આમ તો કાર્યાલયની આપણે ઘણા સમયથી તૈયારી કરી હતી, પરંતુ પાર્ટીના સૂચના મુજબ આપણે આજથી આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરીએ છીએ. આશા રાખું છું કે તમને બધાને કાર્યાલય ગમ્યું હશે અને બધા જ લોકો આ કાર્યાલયની માધ્યમથી આપણે આવનારા દિવસમાં પાર્ટીને વધુ મજબૂત થાય, દરેક બૂથ અને વોર્ડ લેવલે આપણી પાર્ટીને વધુમાં વધુ મતદાન મળે એનું આયોજન કરીએ અને પાર્ટીના હિત માટે આ કાર્યાલયનો ઉપયોગ થાય, નહીં કે સાંજના સમયે આપણે ફ્રી બેસીએ અને અહીંયા ટાઈમ પાસ થાય એવું નહીં, પણ સમયાંતરે આપણે અહીંયા બેસીને આયોજન કરીએ એવી આશા રાખું છું. અહીંયા બધા જ કી માણસો છે, એટલે કે પાર્ટીના હોદ્દેદારો મજબૂત લોકો છે. મારી બધાને વિનંતી છે કે બધા જ લોકો કચ કચાવીને પોતપોતાના બૂથની અંદર, પોતપોતાના ગામની અંદર, પોતપોતાના વિસ્તારમાં વધુ મજબૂતાઈથી લાગો એવી બધાને વિનંતી કરું છું. વિશેષ કંઈ કહેવાનું નથી. આપણે બાકીના લોકો તો વિરમગામ શહેરની બેઠકમાંથી જ આવ્યા છે, પણ તાલુકા વિરમગામ તાલુકાની ટીમને એક વિનંતી કે આપણે જે બાકીના ગામોનો પ્રવાસ હજુ હોદ્દેદારોનો કે કાર્યકર્તાનો હોય તો એમાં થોડું વિશેષ આયોજન કરીને આગળ વધીએ. આવતી ચાર તારીખે આપણે નળકાંઠાનો એક વિશેષ અને મોટો પ્રોગ્રામનું આયોજન કરવા જઈ રહ્યા છે, તો એની કોર કમિટીની નળકાંઠાના મુખ્ય મુખ્ય આગેવાનોની એક ટીમ બનાવી છે કે ચાર તારીખે આપણે લગભગ વીસેક હજાર લોકોનો આખા નળકાંઠાના બત્રીસ ગામનો એક મોટો કાર્યક્રમ થાય અને એ વખતે માન્ય ઉમેદવાર શ્રી હાજરીમાં અને બાકી કોઈ પાર્ટીના મુખ્ય નેતાઓની હાજરીમાં એ કાર્યક્રમને આપણે સફળ કરીએ. ગામડે ગામડે ખૂબ સારો ઉત્સાહ માહોલ પાર્ટીની ફેવરમાં નરેન્દ્રભાઈના સમર્થનમાં છે, તો આપણે બધા જ લોકો પોતપોતાની જવાબદારી શક્તિથી નિભાવીએ એવી વિનંતી કરું છું. પુનઃ એકવાર કાર્યકર્તા ભાઈઓ બહેનો આપ સૌ લોકો ઉદ્ઘાટન પ્રસંગે પધાર્યા, ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર હાર્દિકભાઈ. કાર્યાલયની અંદર બેસતા જ હાર્દિકભાઈએ કહ્યું એમ એક નવો જ અહેસાસ થાય, ભગવા રંગે રંગાયેલું આપણું કાર્યાલય દેખાય, બાજુમાં તમે ચારે બાજુ નજર કરો તો બધી યોજનાઓ દેખાય, અને ક્યાંક તમારે કંઈક વાત કરવી હોય તો અહીંયા ખાલી કાર્યાલયમાં આંટો મારો, નામ બોર્ડ ઉપર નજર કરો તો પણ વિસ્તારમાં કંઈક કહી શકો. એ પ્રકારે કેટલાય દિવસની મહેનત બાદ જ્યારે હાર્દિકભાઈના પ્રયાસોથી આવું સરસ મજાનું કાર્યાલય આપણને મળ્યું છે, ત્યારે આપણે હાર્દિકભાઈની સૂચના જે કંઈ છે એનું પાલન કરીએ અને આ કાર્યાલય એક જીતનું કાર્યાલય બનાવી અને જે આપણો લક્ષ્યાંક છે એક લાખ મતોથી જીતનો, એ તરફ આ કાર્યાલયથી આગળ વધીએ એવી દરેક કાર્યકર્તાઓને વિનંતી છે. બધાને અહીંયા હું આવકારું પણ છું. હવે ચંદુભાઈ સિહોરા ને વિનંતી કરીશ કે આપણને અહીંયા માર્ગદર્શન કરશે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ. આજે વિરમગામ મુકામે આપણા વિરમગામ વિરમગામ વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયના પ્રસંગે પધારેલ આપણા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ, મહામંત્રી મયુરભાઈ, યોગેશભાઈ, બંને મંડળના પ્રમુખ અને સામે બેઠેલા તમામે તમામ વરિષ્ઠ કાર્યકરો, ભાઈઓ અને બહેનો. આમ તો કંઈ હવે જાજુ તમને બધાને ખબર જ છે કે ચૂંટણી હાર્દિકભાઈએ પણ સૂચના આપી દીધી છે કે આપણે વિરમગામ વિધાનસભા એક લાખ મતથી જીતવાની છે. ત્યારે આ કાર્યાલય જ આ કાર્યાલય જ કહી દે છે કે આપણે એક લાખ કરતાં વધારે મતથી જીતશું. આવું સરસ મજાનું કાર્યાલય, તમે અહીંથી નીકળો અને ગામડામાં કે લોકોની વચ્ચે જાઓ તો તમને યાદ ન કરવું પડે, ક્યાંક ને ક્યાંક કોક ને કોક સૂત્ર કે ક્યાંક ને ક્યાંક યોજનાઓના નામ, આ તે બધું તમને અહીં જ મળી રહે મસાલો બધો. એટલે લોકોની વચ્ચે જવામાં પણ અનુકૂળતા રહે એવું સરસ મજાનું કાર્યાલય છે. ત્યારે આપ બધાને ત્યાં પણ કહીને આવ્યો છું, અહીંયા પણ કહું છું કે તમે ચૂંટાણા પછી કાર્યકર્તાની વચ્ચે હું રહેવાનો છું. મેં કાર્યકર્તાઓની મહેનતને જોયેલી છે, મેં પણ મહેનત કરેલી છે, એટલે ચૂંટાણા પછી તમને ક્યાંય એવું નહીં લાગે કે આપણે ઉમેદવાર, આપણા સંસદ કે જે ગણો તે આપણા વચ્ચે નથી રહેતા. એટલે કારણ કે મેં આ બધું કરેલું છે, કાર્યકરોએ જે મહેનત કરી છે, એમની પીડા, વેદના, એમની આશા, અપેક્ષા હોય બધી જ મારા મગજમાં છે. ત્યારે વધારે કંઈ નથી કહેતો, પણ સરસ મજાનું કાર્યાલય ખોલવા બદલ ને અહીં તમે જે કામ કરી રહ્યા છે એ કામ બદલ પણ હું બધાને ધન્યવાદ આપું છું. મારે ચોટીલા પાટીલ સાહેબ આવી રહ્યા છે, બે કલાકનો પહોંચવાનું છે, પણ મને લાગે દોઢ કલાક પાંચ વાગે આવી જવાના છે. એટલે હું તમારી વચ્ચેથી હવે વિદાય લઈશ. અસ્તુ, ભારત માતા કી જય.
અહીંયા સરસ મજાનું જે કાર્યાલય છે, બધાના માટે આઈસ્ક્રીમની વ્યવસ્થા છે. આપણે બધા જ આઈસ્ક્રીમ અહીંયા લઈશું અને.